chotila માં નાયબ કલેક્ટરે મીઠાઈ ફટાકડાની દુકાનોમાં તપાસ કરી ભાવ અને લાયસન્સ અંગેના સૂચનાઓનું પાલન ચકાસ્યું. chotila નાયબ કલેક્ટર એચટી મકવાણાએ શહેરમાં આવેલ મીઠાઈ અને ફટાકડાની દુકાનોની તપાસણી કરી હતી. આ તપાસણીનો મુખ્ય ઉદ્દેશ્ય અગાઉ આપવામાં આવેલ સૂચનાઓનું પાલન અંગે ખાતરી કરવાનો હતો. અગાઉ નાયબ કલેક્ટર એચટી મકવાણાએ મીઠાઈ ફરસાણના વેપારીઓને બેઠક બોલાવી મીઠાઈના ભાવ નક્કી કર્યા હતા. આ ઉપરાંત ફટાકડાનું વેચાણ કે સંગ્રહ કરવા ઈચ્છતા વેપારીઓ ફરજિયાત લાયસન્સ મેળવીને વેચાણ કે સંગ્રહ કરવા અંગેની સૂચનાઓનું આપવામાં આવી હતી. આ બેઠકમાં અપાયેલી સૂચનાઓની પાલનની ખાતરી કરવા માટે નાયબ કલેક્ટર દ્વારા તપાસ હાથ ધરવામાં આવી હતી. ઉપરોક્ત બંને બાબતોને ધ્યાનમાં રાખીને નાયબ કલેક્ટર દુકાનોની રૂબરૂ મુલાકાત લીધી હતી. તેમણે ચકાસણી કરી હતી કે કોઈ વેપારી નક્કી કરાયેલા ભાવ કરતાં વધુ ભાવ વસૂલતો નથી અને લાયસન્સ વગર ફટાકડાનો સંગ્રહ કે વેચાણ કરતા તો નથી ને, તેની ચકાસણી કરી સૂચનાઓના પાલન અંગે ખાતરી કરવામાં આવી હતી. અહેવાલ અફઝલ મુલતાની, Sabandh Bharat news, Chotila, Surendranagar.